કલસર ચેકપોસ્ટથી બસમાં વિદેશી દારૂનો જથ્થો લઈને જતો ડ્રાઈવર ઝડપાયો. બસની ડીકીમાંથી દારૂ મળી આવતા પોલીસે દારૂ અને બસ મળી બે લાખ છવ્વીસ હજાર નવસો સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ, પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ, ઘનશ્યામભાઈ, રાહુલભાઈ સહિતના પોલીસ કર્મીઓ કલસર ચેકપોસ્ટ દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગની કામગીરી ગત મંગળવારના રોજ કરી રહ્યા હતા. જે દરમિયાન સાંજે મળેલી બાતમીના આધારે સાડા છ વાગ્યાની આસપાસ દમણ તરફથી આવતી Eicher bus number D D zero one E nine double seven એટને અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા બસની ડીકીમાં વિદેશી દારૂના બોક્સ નંગ છ, જેમાં બોટલ નંગ બસો સોળ અને જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર નવસો સાહીઠનો દારૂ મળી આવતા ચાલક યોગેશ બાબુભાઈ કોડી પટેલ, રહે પારડી પલસાણા કોળીવાડની ધરપકડ કરી છે અને દારૂ, બે લાખ રૂપિયાની બસ તેમજ ઝડપાયેલા ઈસમ પાસેનો પાંચ હજારનો એક મોબાઈલ ફોન મળી કુલ બે લાખ છવ્વીસ હજાર નવસો સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો તેણે દમણ અલગ અલગ વાઇન શોપથી ખરીદી લાવી ઘરે છૂટક વેચાણ માટે લઈ જતો હોવાનું બહાર આવ્યું છે.